હેતાંશભાઈ પેલા કરતા અલગ બદલી જાય ને,
મોટો થાય એમ શિકલ તો બદલે જ ને.
કેના જેવા લાગે તમને? જોઈ લો પેલા નાના બેબીને. હવે હું તમને બતાવી દઉં કે એવું છે ઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અત્યારે છે ને આપણે મોડો થોડોક બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે છે ને આજ થોડુંક મોડું થઈ ગયું છે. કા બધું મોડું થઈ ગયું ને આજ આપણે? જય દાદા, ઉધેથી બોલવાનું હોય. લાઈક કરજો, હા સબસ્ક્રાઇબ કરજો. ને આવડતું. પૂજાબેન છે ને આજ રિહાઈને બેઠા છે, કેના ખબર આજ પેપર દેવા ગયા ને તે આજ સારું પેપર નહીં દેવાનું હોય કે હવે કેના ખબર. આમ જો એક લાઈન નીમાણા થઈને બેઠા છે. હું છું પૂજાબેન? એ પૂજાબેન, કેમ પેપર સારું નહીં દેવાનું બેન? તો કેમ માયુસી બેઠા હે?
એમને જય માતાજીને રામ રામ બધાને.
એમને? હા, પેપર કેવાક જાય?
સારા.
હારા જાય. આજ કયું પેપર હતું?
આજે અંગ્રેજીનું.
અંગ્રેજીનું. તો બપોરનું જમી લીધું છે ને વાસણ બરસણ ઉટકવાના છે કા?
હા, જય માતાજી.
જય માતાજી. હાલો ભાઈ, વાસણ ઉટકવાના છે તો બેને વાસણ કાઢ્યા છે ને હું ફટાફટ પાણી ભરી આવું. આ ભાઈ શું કરે હું જો તમને દેખાડું. શું કરે ભાઈ? આ શું કરે? પાણી વીખે. એનું પાણી વીખવાનું. હું છે ને પાણી ભરી આવું અને ફટાફટ અમે છે ને વાસણ ને એવું બધું ઉટકી નાખી. હવે આ ભાઈ અહીંયા પોગી જાય જો પાણી વીખવા હાટું. એમાં બુ ટાંકામાંથી. હા ભાગો ભાગો, મારે પાણી ભરવાનું છે. નહીં ભાગો. ઈ છે ને હારે ભાઈ એવું કામ કરે છે, એને છે ને બોટલ ભરવો પાણીનો. કા ભાઈ? લ્યો હાલ્યો ભરાઈ ગયો, જાઓ હવે. અમારા પૂજાબેન કરે છે નીણ. કા પૂજાબેન?
તમારે કઈ કરવું નથી.
ઓહો, આખા ઘરનું આ બેન કરતા લાગે હે. તો આજ છે ને અમારી ઘરે દેશી જુગાડ કર્યો છે અમારા બેનવે. નકર છે ને અમારા ઘરે ફ્રીજ પણ છે, બોલો ઠંડુ પાણી હતા પણ છે ને અમુકને ઠંડુ પાણી એમ ભાવતું નથી. ત્યાં બેનવે છે ને આવો દેશી જુગાડ કરી નાખ્યો, કેમ કે ઠંડુ પાણી રહે ને એટલે. કા હા, આવી રીતનું કરી નાખ્યું છે. હવે આજ તો અમારા બેન કેમ કે ગોળાનું પાણી મળે ને ઠંડુ પાણી મળે, કેમ કે ઉનાળામાં તો બધા આવું કરતા જ હોય ને દેશી જુગાડ. હો આ ભાઈ છે ને અમારે નાઈ નાખ્યા તોય બાગડા જેવા થયા, તોય બેઠતા ને. શું છે ના નળ આવે? હા શું?
નહીં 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 નહીં, મને મારે આ બોલો. કાં જાને કા બાર શું છે બાર? હે બહાર જાઓ લ્યો. આ ભાઈને બહાર જોવા જવું છે. કાં કામ એ લ્યો છે કઈ કાંઈ નથી. બાની વાટ જોઈ હે બા? આ ભાઈ છે ને આ બાની વાટ જોઈ છે. હવે બા કઈ આવે કે ના ખબર. જો તો આ શું બધા કરે એમ જો કડિયા કામ. આજ પ્રતિકના મમ્મી છે ને કડિયા કામ કરે છે, કેમ કે લાદીના બે બટકા છે ને એ બેન ઓલામાં સોકડીમાં ફિટ કરે છે, એવું બધું છે. ભાઈ આ છે ને મારા બા ખીંજાય નહીં ને તો સારું, કેમ કે સંડાસ બાથરૂમની લાદી હતી ને એ આમાં ફિટ કરી દીધી છે. હવે બા આવે તો ખબર પડે. આમ જોતા આ બધા તો જો, આ બધા તો જો. લે પૂજાબેન તો આજ શીખી જાહે. મારું કામ છે આ સા બનાવવાનું, તો ફટાફટ હું છે ને મારા બા માટે સરસ મજાની સા બનાવી નાખું, કેમ કે રસોઈનું કામ વધારે વધારે મારી માથે હોય. મારે કેવું હોય ખબર છે કે હું છે ને શૂટ ન કરી શકું, કેમ કે હું કામ કરું ને હું શૂટ કઈ રીતે કરું એમ, તો એવું થાય. ઉફાળો આવી ગયો, આ ઉફાળો આવી ગયો. તો સા થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે કેટલી ગાડી લઉં. સોકડી બનીને કમ્પ્લીટ થઈ ગઈ ને અમારા પૂજાબેન વાળવા માંડ્યા છે. કેમ પૂજાબેન તમે સોકડી હારી બનાવી હો, પણ બીજું કાંઈ નહીં.
મેં થોડી બનાવી, મનસામને બનાવી.
તો કોણે બનાવી? એવું છે એમને? હું તો કહું તમે બનાવી. અમારે પૂજાબેન પાછા આખા ઘરમાં બહુ કામ કરે એવું હોય અમારે પાછું. કા પૂજાબેન હાસી વાત કે? હે હા ભાઈ હું ખાવ કાતરો કેવો લાગે? હે ભાઈ એવો એવો લાગે? અહીંયા મારા બા નજર બાંધે, મારે આવું જોઈએ ભાઈ કવરાવા માંડે ને પછી એમ કરે. તો ફેમિલી હવે છે ને અટાણે હાંજનું ટાણું થઈ ગયું એટલે તો રસોઈ તો બનાવી જોઈએ. તો એટલે છે ને આજ પાંદડી લાવ્યા છે, જો આવી રીતની પાંદડી 2 કિલા મોકલાવું મારા વાલા.
હા, ખામે તો રહે છે.
આ પાંદડીનું શાક છે ને ખાવાની બહુ મજા આવે કાબા, મીઠું થાય ને એટલે જ અટાણે છે ને પાંદડીનું શાક બનાવવાનું છે, સવારે અડદનું શાક બનાવવાનું છે.
હા, મીઠું.
હો કોણ આવ્યું? કાં છે આમ જો કોણ આવ્યું?
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો પ્રતિકભાઈને ખબર પડી ગઈ કે બાપા આવી ગયા.
એવું છે એમ ને?
હા.
તો હું છે ને ફટાફટ પાંદડી ફોલવા માંડું.
હવે ખા બેટા, અહીં તો ખોલે લે.
આવી પાંદડીનું શાક કોને કોને ભાવે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો.
હા, અહીંયા પીડ્યા લે કામ.
અમને તો બહુ ભાવે, સ્પેશિયલી મને વધારે ભાવે, એટલે મારા હાટો મારા બા મગાવે. બા હું કઈ કામ નથી કરતી બા? હે બા?
કામ, હા, લાખ કામ કરે.
તો આ પૂજી એમ કે હું એકલી જ કામ કરું ઘરમાં.
એમ ને.
તો
લા સોકડી કોને બનાવી?
લે સોકડી પૂજી બે. હા, સોકડી તાજે તાજી છે તો પાણી બધા રેડવા માંડ્યા એવું છે. તો ફટાફટ છે ને પાંદડી ફોલે રાખે ને જો મારા બાવે કીધું હું કામ કરું છું. બા કામ કરું ને હાસી વાત.
કઈ નહીં કરતા, ખોટું બોલે.
હા બા આને જો ને ખોટું બોલે. તો અત્યાર સુધી અમારા હેતાંશભાઈ બહુ જ રડતા છે ને અટાણે જો સંદીપ આવે એટલે શાંતિથી રમે છે ને બધા ભેળા થઈને રમાડે છે. અને હા, તમને હેતાંશભાઈને તો મેં દેખાડ્યા જ નહીં, કેમ કે છે ને હેતાંશભાઈ છે ને એ 2 મહિનાના થઈ ગયા પછી કેવા લાગે એ તો તમને દેખાડ્યા જ નથી. આપણે નાના થયા તો અહીંયા એ શહેરો અલગ હતો ને આખેલા શહેરો અલગ થઈ ગયો છે. થોડાક મોટા થઈ ગયા ને એટલે ત્યાં તો તમે બધા એમ કહેતા ને કે પ્રતિકના પપ્પા જેવા હેતાંશભાઈ લાગે છે, તો આખેલા છે ને અલગ લાગે છે. તો હાલો હું તમને બતાવું કઈ રીતના હેતાંશભાઈ લાગે છે. તો એના આગળ ફેસ રિવીલ કરી દઉં 2 મહિના પછી. તો હેતાંશભાઈ કેવા લાગે એ દેખાડી દઉં. અને હા, હેતાંશભાઈ 2 મહિનાના થઈ ગયા ને પછી એનો ઘણો ચેન્જિંગ થઈ ગયું. હું હું થઈ ગયું ને એ પણ હું તમને આગળ કહું. પેલા પૂછીને પૂછ્યું, હેતાંશભાઈ પેલા કરતા અલગ બદલી જાય ને કેવા લાગે એમ?
મમ્મી જેવા.
એને મમ્મી જેવા લાગે એવું છે.
હું કહેતી હતી ને મમ્મી જેવા લાગે.
હા, હવે હા બદલી જાય કા 2 મહિના પછી.
મારો દીકરો
તો અમારા નાના બેબીને હવે હું તમને બતાવી દઉં કે એવું છે એ. તો નાના બેબીનું ફેસ રિવીલ બીજી વાર કરી દઉં. આમ જા, આમ જા, જો આ છે અમારા હેતાંશભાઈ Super hit.
દેખો, એ દીકો સુપર હિટ.
જો કેના જેવો છે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. કા હેતાંશ શું કરે?
એ તો
આમ જો બધા રમાડે કા સંદીપ?
મારો યતુડો, મારે યતુડાને રમાડું, પણ આ મોટો યતુડો કવરાવે.
હે હે હો હો બોટલ એનો જો બોટલ કેમ ફિટ કરી દેખાડે કા સંદીપ?
લઈ લો, સાયકલમાં પેટ્રોલ પૂરો થઈ મને કે બાટલો પૂરો ભૂંગળી નાખી.
હા કા સંદીપ, હેતાંશભાઈ પેલા કરતા થોડાક બદલી જાય ને?
એ તો મોટો થાય એમ સિકલ તો બદલે જ ને. કા બેટા Super hit.
હા, હવે તમને કેવા લાગે હેતાંશભાઈ? એમ નહીં, કેના જેવા લાગે તમને? જોઈ લ્યો પેલા.
મને કોઈની સિકલ નહીં આવતી.
એ આ તો છે મને આ કે તમારે જેવા લાગે.
તમાર જેવા લાગે,
મને તો આ છે ને પ્રતિકના મમ્મી જેવા લાગે. જો ભાઈ ફેમ એવું છે તો બે બેન હોય તો બે જેવા જ લાગે ને.
બે જેવા લાગે.
તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો હેતાંશભાઈ હવે 2 મહિના થઈ ગયા પછી કેના જેવા લાગે ઈ. અને બદલાવનું હું તમને કહી દઉં ને તો અમારે હેતાંશભાઈ બદલાવ એટલો આવી ગયો ને કે 2 મહિનાના થઈ ગયા ને પછી હાથ વાગે ને ભાઈ પછી રડવાનું ચાલુ કરી દે, એટલે કોઈના હાથમાં રહે નહીં. અને બીજું કે છે ને ભાઈ એટલા બધા તો બહુ કવરાવતા નથી, પણ એને હાથ વાગે ને પછી જ રડવાનું આવે. કેમ કે છે ને બધાય ના હતા ને, નાનો એવો હતો તે ના મામાના ઘેર હતા તો બધાય રમાડતા. તે પછી હવે અહીંયા તો એટલા બધા રમાડવા વાળા ન હોય એટલે લે મારે હામું જોઈએ, હું વિડીયો બનાવું તો મારે હામું જોઈએ એમ. જો જય દાદા.
જય દાદા.
એનાથી બોલતા ન આવડે.
હા પછી બોલશે કા?
પતિક ને આવડે.
હા. અને બીજું ફેમિલી કે છે ને આખો દી ભાઈ છે ને હુઈ રે એટલે વધારે કઈ કવરાવતા તો નથી. એ સારું છે અમને, એ બહુ ગમ્યું. કેમ કે ભાઈ પતિ કરતા છે ને ઓછો કવરાવે એવું છે.
ઊભો કરો તો મોટામાં.
તો આવી રીતના અમારા હેતાંશભાઈ લાગે છે 2 મહિના પછી. આમ જો સંદીપ જો રમાડે.
હાલે હાલ દો અહીં કઈ ઉભો ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, બે પગલી વેચવા લઈ લો.
એ તેડતા ને આવડતું. સંદીપ એમ ના હોય, એમ ના હોય.
તો આવી રીતના છે ને બધા એટાના રમાડે છે. કેમ ભાઈ, હું કરો છો તમે? પાણી પીતા હતા?
બસ સાદું પીધું.
સાદું પીધું.
તો હું આવી હાલ.
આ બધા હું આડા આડા આટા મારે. કેમ પા જાવું? સાઈસ લેવા. એટલે લે, સાઈસ લેવા ઘરમાં જાય.
વાળું પાણી કરી લઈ ફેમિલી, હાલો વાળું પાણી કરવા.
લે લે, એ એ એ ઈ દેખાડે હો, એક્ટિંગ દેખાડે, બીજું કઈ નથી, એક્ટિંગ દેખાડે. બોલો, એવું કામ કરે છે ટાણે. ને મારા બા શું કરતા હે? પોતા છે. કેમ બા, પવન ખાવ.
તો શું કરીએ?
જમવાનું તૈયાર થઈ ગયું ને જમવા પણ બેસી ગયા. મસ્ત મજાનું વાલરનું શાક, બટેટાનું શાક ને સાઈસ અને હારે ગરમા ગરમ રોટલા બાજરીના. પૂજાબેનની શાનકી.
ઢેબરું.
પૂજાબેન ઢેબરું ખાય છે.
વળજી.
એવું છે?
એ તો જેને બનાવ્યું એને જ ખાવાનું, તો જ ખબર પડે ને. હવે છે ને હારા રોટલા કટ દે, પછી મારે તારા રોટલા ખાવાના છે.
એવું છે ફેમિલી, તો ફટાફટ હવે જમી લઈએ કા સંદીપ?
ચાલો ફેમિલી, બધા વાળું પાણી કરવા, તો મજાક કરીએ છીએ.
ફેમિલી, જો વાળું પાણી કરી લીધા ને વાળું પાણી કરીને ડાયરેક્ટ સંદીપે છે ને ફોન લઈ લીધો છે, ફોનમાં જોવાનું ચાલુ કરી દીધું.
ઘડીક ઘુમાડવાનું, પછી હુઈ જવાનું હોય, એટલે ઘડીક ફોન ઘુમાડીએ.
એવું છે?
પછી હુઈ જવાનું વહેલા.
મન નથી ખબર.
તારે તો આમ તો મોડું જાગવાનું હોય ને, એડિટિંગ બેડિટિંગ, એટલે તારે તને ન ખબર હોય, મને ખબર હોય.
હા, એ હાચી વાત, એ હાચી વાત આજ સંદીપે કીધું. બસ હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બાય બાય.